વડોદરા મહાનગરપાલિકાએ શહેરના કપુરાઈ ગામના તળાવનું અંદાજે છ કરોડ ત્રીસ લાખના ખર્ચે સૌંદર્યવર્ધન કર્યું છે. જો કે મનપાના પૂર્વ વિપક્ષી નેતા અને પીઢ નગરસેવકે આ કામમાં ગેરરીતિના અને પ્રજાના નાણાં પાણીમાં વેડફાયાના ગંભીર આક્ષેપો કર્યા છે. રસ્તા, ગટરો અને કાંસની તકલાદી કામગીરી માટે મનપાના માથે માછલા ધોવાઈ રહ્યા છે, ત્યારે કોંગ્રેસના નગરસેવક અને પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ બદ્ધુભાઈએ કપુરાઈ તળાવના બ્યુટિફિકેશનમાં ગોબાચારીના ગંભીર આરોપો મૂકતા સનસનાટી મચી ગઈ છે. તેમણે કોન્ટ્રાક્ટર દ્વારા આ કામમાં ગેરરીતિ કરવામાં આવી હોય તેવા પગલાં લેવાનો અનુરોધ કર્યો છે.
મારા હિસાબથી તો જેટલા રૂપિયો ખર્ચો કર્યો છે એટલે બધા જ તળાવોની બ્યુટિફિકેશન જોવી જોવી જોઈએ અને બના બધાનું કોણે કોણે મોનિટરિંગ કર્યું છે એ બી જોવું જોઈએ. કપુરાઈ તળાવની અંદર છ કરોડ રૂપિયા ખર્ચો કર્યો, એમના જ કાર્યકર્તા તારે રહે છે. હવે એમની નજરની સામે જ જો ગાબડા પડી જતા હોય એક જ વરસાદમાં અને બ્યુટિફિકેશનનું બ્યુટી ઉતરી જાય તો માણસ કેવું લાગે? એવી રીતે આ બ્યુટિફિકેશનનું તળાવનું એક વરસાદમાં ઉતરી ગયું છે એટલે તળાવ દેખાવા લાગ્યું કે ગાબડા પડી ગયા છે, આ છે તે છે. ઇવન દો તળાવ નાનું થઈ ગયું છે. છ કરોડ રૂપિયામાં તળાવ ખોદીને બીજું નવું બની શકે, ખાલી બ્યુટિફિકેશનના નામે ચારે બાજુ કમ્પાઉન્ડ વોલ આરસીસીની કરવી અને પછી બ્યુટિફિકેશનનું નામ આપવું, મને લાગે છે કે વડોદરા શહેરના નગરજનોના જે વેરારૂપી પૈસા આવે છે એ ખરેખર વડોદરા શહેરના નગરજનોના હિત માટે હોવું જોઈએ, એની જગ્યા પર અધિકારીઓના હિતમાં હોય છે એવું બ્યુટિફિકેશનના નામે કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર આ બહાને થઈ રહ્યું છે એવું મને લાગે છે.
ક્યાં સુધી ચાલશે આ?
જ્યાં સુધી હુસાતુસીનું રાજકારણ હશે, જ્યાં સુધી ખેંચતાણનું રાજકારણ હશે અને જે હોડ લાગી છે કે હું જ, બીજો કોઈ નહીં, એ હોડની અંદર બધું જ આ વડોદરા શહેરનું સત્યાનાશ થઈ ગયું છે. વડોદરાનું નામ ખડોદરા થઈ ગયું છે, બ્યુટિફિકેશનનું નામ અધિકારીઓનું બ્યુટિફિકેશન થઈ ગયું છે અને તળાવ જેમને તેમ ઊભા છે. જો આ તળાવની અંદર ખાડા પડી ગયા છે તો કમિશનરશ્રીએ તાત્કાલિક અથવા જે ચેરમેન અથવા મેયર છે એમને તાત્કાલિક ઇન્કવાયરી આપવી જોઈએ, વિજિલન્સમાં તપાસ સોંપવી જોઈએ, જેને મોનિટરિંગ કરીએ કર્યું હોય એને બી સાથે લેવું જોઈએ અને આ વડોદરા શહેરના હિત માટે, નગરજનોના હિત માટે સાચું બ્યુટિફિકેશન થાય એ પ્રમાણેની કાર્યવાહી કરવા જોઈએ અને જેને કામ ખરાબ કર્યું છે એના પર એક્શન લેવું જોઈએ.
એમ લાગે છે કોન્ટ્રાક્ટર ગાંઠતા જ નથી અધિકારીઓ.
કોન કોન્ટ્રાક્ટર તો હાવી થઈ ગયા છે. કોન્ટ્રાક્ટર કહે છે તારે ટિકિટ જોઈએ છે કે નહીં બીજી વખતે, એટલે કોન્ટ્રાક્ટર હાવી થઈ ગયા છે અને પ્રજા વચારી ચૂપચાપ બેસી છે અને અધિકારીઓ પણ હાવી થઈ ગયા છે કારણ કે ગાંઠતા નથી. આટલું બધું સભાની અંદર સત્તાધારી પક્ષના સભાસદો બી બોલતા હોય ત્યારે કામ નથી થતું એ તો ચોક્કસ થઈ ગયું છે. એટલે ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે. કામની કામ જે પ્રમાણે થવું જોઈએ થતું નથી. એની અંદર બધા લેભાગુ કામ થઈ રહ્યા છે. દસ વર્ષની અંદર માધવનગર પડી જાય, બીજા બધા તમે આવાસોનું મકાન જોઈ લો, બધા ખખડજજ, કોઈમાં પાણી પડે છે, એટલે દસ વર્ષમાં ખતમ થઈ જાય. અને સરસિયાજીરાવ ગાયકવાડની બડાઈની બિલ્ડિંગ જે જેની અંદર સિમેન્ટ નથી વાપર્યું, સાગોળ વાપર્યું છે, ચૂનો વાપર્યો છે, એ એકસો આડત્રીસ વર્ષથી વર્ષથી અડીખમ ઊભી છે અને તમારા દસ દસ બાર બાર વર્ષમાં ઘર પડી જતા હોય તો ભ્રષ્ટાચાર જ છે, બીજું કંઈ દેખાતું નથી.